Navsari જિલ્લાની ગણદેવી સુગર ફેક્ટરી દ્વારા નજીકની પનિહારી ખાડીમાં ગંદા પાણીનો નિકાલ કરવામાં આવતા આસપાસના લોકો પરેશાન થઈ રહ્યા છે. Navsari જિલ્લાના ગણદેવી ખાતે આવેલી ગણદેવી સુગર ફેક્ટરી દ્વારા શેરડીના કૂચા તેમજ અન્ય પ્રદૂષિત અને ખૂબ જ દુર્ગંધવાળું પાણી બાજુમાં આવેલી પનિહારી ખાડીમાં છોડવામાં આવી રહ્યું છે અને રાત્રિના સમય દરમિયાન છોડવામાં આવતા આ પ્રદૂષિત પાણીને લીધે મચ્છરોનો ઉપદ્રવ વધવાથી આજુબાજુના વિસ્તારના લોકોનું આરોગ્ય જોખમાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જેથી આ પરિસ્થિતિમાં હેરાન પરેશાન થતા લોકો દ્વારા સંબંધિત તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં ન આવતી હોવાનું લોકોનું કહેવું છે. વધુમાં ત્યાં સુગર ફેક્ટરીની બાજુમાં આવેલી શાળામાં બાળકો પણ ભણી રહ્યા છે અને ત્યાં ખુલ્લી ગટર પણ જોવા મળી રહી છે, ત્યારે ત્યાં અભ્યાસ કરતા બાળકોના આરોગ્યની દ્રષ્ટિએ આ બાબત ખૂબ જ ગંભીર છે અને ગણદેવી સુગર ફેક્ટરી દ્વારા છોડવામાં આવતા પ્રદૂષિત પાણીની દુર્ગંધને લીધે આસપાસના વિસ્તારના લોકોને રાત્રિના સમયે બારી દરવાજા બંધ કરી અને સૂવું પડે છે. આમ ગણદેવી સુગર ફેક્ટરીની આ પ્રકારની નીતિ રીતિને લીધે આસપાસની પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે, ત્યારે સંબંધિત તંત્ર દ્વારા આ મુદ્દે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી ત્યાંના લોકોની લાગણી અને માંગણી છે.
ગણદેવી સુગર ફેક્ટરીનું ગંદુ પાણી જે અમારા ઘરની બાજુમાં રહીને ગટર આપેલી છે તેમાંથી નીકળતું છે પાણી, અને એ પાણી ખૂબ જ ગંદકીવાળું છે ને રાત્રેના સમય દરમિયાન બહુ દુર્ગંધવાળું એ લોકો પાણી કાઢતા હોય છે આ ગટરમાં રહીને. અને અમારી બિલકુલ બાજુમાં ખેરગામ ગ્રામ પંચાયતની સ્કૂલ આવેલી છે, જેમાં નાના નાના છોકરાઓ, સ્કૂલ ટીચરો ઘણા સમયોથી આ બધી અરજીઓ કરતા હોય છે અને તેને તાત્કાલિક ધોરણે કંઈક નિકાલ કરો. અને દુર્ગંધ પાણી હોવાથી મચ્છરોનો અને નાના નાના જીવજંતુઓનો બહુ અમને ભય રહે છે અને કાયમિક મહિના બે મહિનામાં દવાખાનાનો ખર્ચો આવ્યા કરતા હોય છે, જેથી કરીને આ પાણીને બંધ કરવા આપશ્રીને અમારી વિનંતી.
Report, NTC News, Navsari.